નમસ્કાર દર્શક મિત્રો, મહાતેજ 7 ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું લખન કોરડિયા, રિપોર્ટર, એભલવાળા, ગીર ગઢડા. એક નજર નાખીએ આજના મુખ્ય સમાચાર પર. બ્રેકિંગ ન્યૂઝ, ગીર ગઢડા. ગીર ગઢડા હરમડિયા વચ્ચે રેલવે બસનો અકસ્માત. ગીરગઢડા તાલુકાના પીસવી ગામની બાજુમાં આવેલ રેલવે ફાટક ઉપર ખાનગી બસ અને ટ્રેન વચ્ચે અકસ્માત સર્જાયો. હરમડિયાથી સુરત જતી કામધેનુ ટ્રાવેલ્સ આજે બપોરના સમયે સુરત જવા રવાના થઈ હતી, ત્યારે હરમડિયા અને પીસવી વચ્ચે રેલવે ફાટક આવેલ છે, ત્યાં જ ટ્રેન અને કામધેનુ ટ્રાવેલ્સ વચ્ચે ધડાકાભેર અકસ્માત સર્જાયો અને એક વ્યક્તિને ઈજાગ્રસ્ત થયાની જાણકારી મળેલ છે. ઈજાગ્રસ્ત વ્યક્તિને 108 મારફતે હોસ્પિટલ ખસેડાયા છે. mahatez7 news, Ebhalwala, Gir Gadhada.